સૌપ્રથમ તો તમામ મિત્રોને આજના અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે છો વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર અને હું છું Gaurav raninga. મિત્રો, ચોમાસું એ આપણા દેશની એક સૌથી અગત્યની ઋતુ છે અને સારું ચોમાસું દેશના અર્થતંત્રનો પાયો નાખે છે. તો ચોમાસામાં કેવો વરસાદ પડશે તે જાણવાની ઉત્કંઠા તમામને હોય તે સ્વાભાવિક છે. ચોમાસામાં કેવો વરસાદ પડશે તેના વર્તારા માટે અર્વાચીન વૈજ્ઞાનિક પદ્ધતિની સાથે સાથે અનેક પ્રાચીન પદ્ધતિઓનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેવી કે પશુ પંખીઓનું વર્તન, વનસ્પતિમાં ફળ ફૂલ આવવાનો સમય, હોળીની ઝાડની દિશા, બદલી વાક્યો, ચૈત્રી દનૈયા, કસ કાતરા વગેરે. આવી જ એક પ્રાચીન પદ્ધતિ છે અખાત્રીજના વહેલી સવારના પવનની દિશાના આધારે આગામી ચોમાસું કેવું જશે તેનું આગોતરું એંધાણ. અત્યારે તમે જોઈ રહ્યા છો એક ચાર્ટ કે જેમાં દર્શાવવામાં આવ્યું છે કે અખાત્રીજનો પવન કઈ દિશામાં જાય તો કેવું વર્ષ થાય. તે મુજબ જો પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાય તો વનરાજી ખીલી ઉઠે, વાયવ્ય દિશામાંથી ફૂંકાતો પવન સારા વરસાદનો સંકેત આપે, ઉત્તર દિશામાંથી ફૂંકાતો પવન અમૃત વર્ષા અને નદી નાળા છલકાય તેનો સંકેત આપે છે. ઈશાન દિશામાંથી અખાત્રીજની સવારે પવન ફૂંકાય તો ઉંદર, તીડ રોગ અને હિમથી પાકનો નાશ થાય. પૂર્વ દિશામાંથી ફૂંકાતો પવન અનાજ, ઘાસનો અભાવ, પશુહાનિ અને રોગચાળાનો સંકેત આપે છે. અગ્નિ દક્ષિણ અને નૈઋત્ય દિશામાંથી અખાત્રીજના દિવસે વહેલી સવારે પવન ફૂંકાય તો દુષ્કાળની નિશાની ગણવામાં આવે છે આ ચાર્ટ મુજબ. હવે આજે અખાત્રીજની વહેલી સવારે ગુજરાતના કયા વિસ્તારમાં કઈ દિશામાંથી પવન ફૂંકાયો તેની વાત કરીએ અને તેના આધારે આપણે એક તારણ કાઢવાની કોશિશ કરશું બે હજાર પચીસના ચોમાસા વિશે. તો શરૂઆત લઈ લઈએ કચ્છ વિસ્તારથી. તો કચ્છના મોટાભાગના વિસ્તારોમાંથી પશ્ચિમ દિશામાંથી ફૂંકાતો પવન જોવા મળ્યો છે અખાત્રીજની વહેલી સવારે. તો પશ્ચિમ દિશામાંથી ફૂંકાતો પવન એક સારા વરસાદની નિશાની, સારા વરસાદનો સંકેત આપે છે. સૌરાષ્ટ્રમાં પણ મોટાભાગના વિસ્તારોમાં પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાઈ રહ્યો હતો, જે પણ સારા વરસાદનો સંકેત આપી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ પશ્ચિમ દિશામાંથી ને અમુક વિસ્તારમાં નૈઋત્ય દિશામાંથી પવન ફૂંકાતો જોવા મળ્યો, તે મિશ્ર સંકેત આપે છે ચોમાસા માટે. મધ્ય ગુજરાતમાં પણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાતો જોવા મળ્યો, જે સારા ચોમાસાના સારા વરસાદના સંકેત આપે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાંથી દક્ષિણ અને નૈઋત્ય દિશામાંથી ફૂંકાતો પવન જોવા મળ્યો, જે આ ચાર્ટ મુજબ સારું વર્ષ ન જાય તેવો સંકેત આપે છે. પૂર્વ ગુજરાતમાં પણ નૈઋત્ય દિશા અને પશ્ચિમ દિશાનો મિક્સ પવન જોવા મળ્યો છે, જે પણ સારા વરસાદનો અને અમુક સ્થળે ઓછા વરસાદનો સંકેત આપે છે. તો આ મુજબ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી પશ્ચિમ દિશામાંથી ફૂંકાતો પવન એક સારા ચોમાસાનો સંકેત આપે છે. અખાત્રીજના પવનના આધારે કહીએ તો બે હજાર પચીસનું ચોમાસું સારું જાય એવું હાલ લાગે છે, અમુક વિસ્તારોને બાદ કરતા. મિત્રો, આ જે ચાર્ટ છે તે આપણે બનાવેલો નથી, આ ચાર્ટ કોણે બનાવ્યો તે પણ ખબર નથી અને અખાત્રીજ દરેક વર્ષે અલગ અલગ તારીખે આવે છે, જેને લઈને આ પદ્ધતિ કેટલી સચોટ ગણવી તેના વિશે અનેક મત મતાંતર પણ પ્રવર્તી રહે છે. પરંતુ ખેડૂત મિત્રોની માંગ અને એક પ્રચલિત પદ્ધતિને ધ્યાને લઈ આપણે કોશિશ કરી છે અખાત્રીજના પવનનું અવલોકન કરી અને આ ચાર્ટના આધારે બે હજાર પચીસના ચોમાસાનું આગોતરું એંધાણ આપવાની. આપણે વૈજ્ઞાનિક રીતે બે હજાર પચીસના ચોમાસાનું એક ખાસ આગોતરું એંધાણ ત્રણ દિવસ પહેલા મૂક્યું હતું. જે મિત્રોએ જોયું ના હોય તેઓ આ વીડિયો પર ક્લિક કરી અને ખાસ જોઈ લેજો ને આગળ પણ હવામાનની અને ચોમાસાની તેમજ આવી રહેલા માવઠાની જે ખાસ અપડેટો આવવાની છે તે જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.